નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ગુજરાતી વાતોમાં. મિત્રો, ઘૂંટણનો દુખાવો એ એટલી બધી તકલીફ છે કે તેની કોઈ સીમા નથી અને આપણા ગુજરાતના ઘરે ઘરે ગોઠણના દુખાવા છે અને તકલીફ છે. આ તકલીફના કારણે આપણે ઘણી બધી દવાઓ પણ લેતા હોઈએ છીએ, પરંતુ તે દવા જ્યાં સુધી પીએ ત્યાં સુધી તેની અસર દેખાય છે અને ત્યારબાદ પાછું આને આ પોઝિશન પર આપણે આવી જતા હોઈએ છીએ. તો મિત્રો, આપણે જ્યારે આજકાલની બદલાયેલી જીવનશૈલી અને હલનચલનને કારણે કમરના ગાદીના ઘસારા અને તેને લીધે કમરના દુખાવાનું પ્રમાણ લોકોમાં વધી ગયું છે. આ દુખાવાને કારણે તેના દર્દીઓ ઓપરેશન કરાવીશું તો જ છુટકારો મળશે એવું માનતા હોય છે, પરંતુ મિત્રો, એવું નથી હોતું. મિત્રો, તમારે ઓપરેશન કરાવવાની જરૂર નથી. અમે જે નુસ્ખા તમને જણાવીએ છીએ એ નુસ્ખા તમે તમારા ઘરે રહીને કરશો તો તમને ઘણી બધી રાહત મળશે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી સાંભળજો અને સમજજો અને પછી જ આ નુસ્ખાને કરજો, કેમ કે તમે અધૂરો વિડીયો છોડીને જશો તો આ નુસ્ખા વિશે તમને જે માહિતી મળવી જોઈએ એ નહીં મળે. તો મિત્રો, અંત સુધી આ વિડીયોને સાંભળજો. તો ચાલો અમે તમને જણાવીએ આ તમામ નુસ્ખાઓ વિશે. તો મિત્રો, માણસની ઉંમર થાય તેમ શરીરમાં ઉંમર સાથે ફેરફારો જોવા મળતા હોય છે. એવી જ રીતે કમરના મણકામાં પડતા ઘસારા પણ એવી જ બાબત હોય છે, પરંતુ લાંબા સમય સુધી આ પ્રક્રિયા ચાલુ રહેતા તે કમરમાં દુખાવો ઉત્પન્ન કરે છે અને કમરના મણકા, તેની ગાદી તથા તેમાંથી નીકળતી નર્વસ એ ખૂબ જ સેન્સિટિવ બંધારણ ધરાવે છે. તેથી જ આમાં સર્જરીના પરિણામ સારા મળવાની સંભાવના બહુ જ ઓછી હોય છે. એટલે અસરકારક સારવારથી મિત્રો સારું પરિણામ મળી શકે છે. મિત્રો, કમરના દુખાવાના દર્દીઓએ આ દુખાવો મટાડવા માટે અમે તમને જે મુજબના લક્ષ્ય રાખવા જોઈએ એ જણાવીએ છીએ, તો સાંભળજો. સૌથી પહેલા કમરના દુખાવામાં રાહત મેળવવા તેના પ્રોપર પુનર્વસન પ્રોગ્રામમાં ભાગ લઈ શકાય છે અને સાચું અને સારું પોશ્ચર અને ઓર્ગનોમિક્સ ઓફિસમાં તથા ઘરમાં કામ કરવાની જે ટેવ છે એ જાળવી રાખવી જોઈએ અને કમરના મણકા અને ગાદી પર આવતું વધારાનું તણાવ જે છે તેને તમારે ઓછું કરવું જોઈએ. અને કમરના દુખાવાને લીધે ઘરમાં તથા ઓફિસમાં સારી કાર્યક્ષમતાથી કામ થાય એવી રીતે તમારે વર્તવું જોઈએ. મિત્રો, કમરના દુખાવાની સર્જરી કરાવવા મોટા ભાગના દર્દીઓ રાજી નથી હોતા, પરંતુ આ સર્જરીથી બચવા માટે દર્દીઓએ સૌ પ્રથમ પોતાના રોગને જાણીને, પોતાની રોજિંદા જીવનમાં થતી જે ભૂલોને સમજીને તેને બદલવાના પ્રયત્ન કરવા જોઈએ. કારણ કે દર્દીઓને શરૂઆતના સમયમાં ખૂબ દુખાવો હોય ત્યારે ઉતાવળમાં સર્જરીનો નિર્ણય કરતા હોય છે, પરંતુ મિત્રો, સર્જરી પછી તમને સો ટકા રિકવરી મળતી નથી અને અચાનક કમરનો દુખાવો થાય તો ગભરાવાની જરૂર હોતી નથી, કારણ કે સમય સાથે કમરના મણકાનો દુખાવો ઓછો થઈ જ જતો હોય છે. એ વાત ચોક્કસ છે કે સમય સાથે મણકાની ગાદી વધુ સ્ટીફ એટલે કે જકડાઈ જતી હોય છે. તો મિત્રો, સ્ટીફ ગાદી કમરાના મણકાની મૂવમેન્ટને સ્ટેબિલાઇઝ કરે છે અને તેમાંથી દુખાવો ઓછો થતો જાય છે. આ પ્રક્રિયા ઘણી ધીમી છે, પરંતુ તે બધા જ દર્દીઓમાં થતી જોવા મળે છે. કમરની ગાદીમાં સોજો આવી જવો તથા મૂવમેન્ટમાં ઇન્સ્ટેબિલિટી આવી જતી એ કમરના દુખાવાનું મુખ્ય લક્ષણ હોય છે. જો આ બંને ચિહ્નોની સારવાર સારી રીતે કરવામાં આવે તો દુખાવામાંથી ખૂબ જ રાહત મેળવી શકાય છે. મિત્રો, સામાન્ય રીતે સારવાર બે રીતે થાય છે. એક એક્ટિવ એટલે કે દર્દી પોતે કરે અને બીજી પેસિવ, દર્દી બીજા પાસે કરાવે. મિત્રો, મેડિકલની દ્રષ્ટિએ કમરના દુખાવામાં એક્ટિવ સારવાર એ પેસિવ સારવાર કરતાં વધુ લાભદાયી હોય છે. જેવી રીતે જે વ્યક્તિને કમર દુખે છે તે જ પોતાની સારવાર કરે એ ખૂબ જ સારું રહે છે. તેમાં દર્દી જાતે જ રોગને ઓળખીને પોતે જ સારવાર કરે એ વધુ લાભદાયક હોય છે, કારણ કે તેમાં કોઈ સાઈડ ઇફેક્ટ હોતી નથી. એમાં મિત્રો, કસરતો કઈ કરવાની? તો કે મોટા ભાગના દર્દીઓએ કમરની કસરતો દ્વારા પોતાની જાતે જ ગાદી જોડાવાની પ્રક્રિયા એટલે કે સેલ્ફ હિલિંગને ફાસ્ટ કરી દુખાવામાં ખૂબ જ રાહત મેળવી શકે છે. કમરની કસરતો એ આપણી જરૂરિયાત છે. જેમ આપણે રોજ જમીએ છીએ એવું સમજી દર્દી કસરત કરે તો થોડા જ સમયમાં એ ખૂબ જ સારા પરિણામોને પ્રાપ્ત કરી શકે છે. કમરની કસરતોમાં મુખ્યત્વે કમરની આસપાસના સ્નાયુઓના સ્ટ્રેચિંગ, સ્ટ્રેન્થનિંગ એટલે કે એની જે સ્નાયુ છે તે મજબૂતાઈની કસરતો, સ્નાયુ મજબૂત થાય તેવી કસરતો જેવી કે લો ઇમ્પેક્ટ એરોબિક્સ કરવામાં આવે છે. મિત્રો, ધૂમ્રપાન તમારે બંધ કરવું પડશે અને જે માણસો ખૂબ જ ધૂમ્રપાન કરે છે, જો તે બંધ કરવામાં આવે તો શરીરમાં લોહીનું પરિભ્રમણ વધે છે, અને હિલિંગ પ્રક્રિયા તમારી જે છે એ ઝડપી બને છે. જે લોકો લાંબા સમયથી ધૂમ્રપાન કરતા હોય છે તેઓને કમરના દુખાવાની તકલીફો મિત્રો રહેતી હોય છે. ત્યારબાદ મિત્રો તમારે વજન ઉતારવું પડશે. જે દર્દીઓને કમરનો દુખાવો હોય તથા તેમનું વજન વધારે હોય તો વજન ઉતારે તો કમરના મણકા અને તેની આસપાસના જે સ્નાયુઓ તથા લિગામેન્ટ પરનું ભારણ ઘટે છે અને કમરના દુખાવામાં મિત્રો રાહત મળે છે. ઓર્ગનોનોમિક્સ વજન ઉતારવાની પદ્ધતિ, વજન ઉંચકવાની સાચી પદ્ધતિ, કમરમાંથી વાંકા ન વળવું, ઘૂંટણમાંથી વાંકા વળી વજન ઉંચકવું, સારા ફૂટવેર અને ફર્નિચરને ધડકો મારવાની સાચી પદ્ધતિ, ઓફિસમાં કામ કરવાના ટેબલની લંબાઈ તથા કમ્પ્યુટરની પોઝિશન તથા લાંબા સમય સુધી એકની એક જગ્યાએ બેસી રહેવું. તો મિત્રો આ વસ્તુને તમારે જો સુધારવામાં આવે તો પણ કમરના દુખાવામાં ખૂબ જ રાહત મળી શકે છે. મિત્રો હવે પેસિવ દર્દીની વાત કરીએ કે બીજા પાસે સારવાર કરાવે તે દર્દીની. દર્દીઓ પર આ સારવાર બહારથી કરવામાં આવે છે, પરંતુ તેની સાથે સાઈડ ઇફેક્ટ સંકળાયેલી છે. તો મિત્રો હવે તમારે પેસિવ નહીં પણ એક્ટિવ દર્દી બનવું પડશે. અને હવે આ દુખાવાની દવા વિશે વાત કરીએ તો એન્ટી ઇન્ફ્લામેટરી મસલ્સ રિલેક્સ દવાઓ, ઇપોડ્યુઅર ઇન્જેક્શન જેમાં મુખ્યત્વે ગાદીના મણકા પાસે સ્ટીરોઇડ આપવામાં આવે છે. તો મિત્રો ત્યારબાદ લેસર થેરાપી, આ દવા તમને પેન કિલરની જેવી આપવામાં આવે છે. ત્યારબાદ લેસર થેરાપીની વાત કરીએ જે હિલિંગ પ્રક્રિયાને ઝડપી કરે છે. અને અલ્ટ્રાસાઉન્ડ થેરાપીની વાત કરીએ તો જે લોહીનું પરિભ્રમણ જે છે તેને વધારે છે. ત્યારબાદ મસાજ થેરાપી, મિત્રો લોહીનું પરિભ્રમણ વધારવા વપરાય છે અને જેનાથી સ્નાયુઓની જડતા ઘટે છે અને એન્ડોર્ફિનનો સ્ત્રાવ થાય છે, જેનાથી દુખાવામાં રાહત થાય છે તથા કમરની મૂવમેન્ટમાં વધારો થાય છે. તો મિત્રો અહીં અમારા દ્વારા આપવામાં આવેલી આ માહિતી સામાન્ય જાણકારી આધારિત છે. કોઈ પણ ઉપાય અજમાવતા પહેલા કોઈ એક્સપર્ટની સલાહ લેવી તમારા માટે આવશ્યક છે. કેમ કે અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન આ જે વસ્તુ જણાવી તેમાંથી કોઈની પુષ્ટિ કરતું નથી, પરંતુ હા તમે તમારા એક્સપર્ટની સલાહ લઈ અને અમે જણાવ્યા મુજબના ઉપાયો તમે કરી શકો છો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો.